આશ્રમની અંદર જવાથી તમને સુખ સંપત્તિ સાહેબી મળે, તમને પરિબમ પરમાત્માનો પ્રેમ મળે, તમને કુદરતના જે રસ્તો હોય, જે રસ્તે તમે ચાલો એમાં કોઈ કાકરા કે કોઈ પણ વિઘ્ન ન આવે, આવા રસ્તે તમને દેખાય, ચોખ્ખો દેખાય, તમે એ રસ્તે ચાલો. તમને વચ્ચે કાંઈ હિંમત હારો, કંટાળો, તો જેમ અર્જુનને ભગવાન પરિબમ પરમાત્મા રસ્તો કાપવા માટે સાથી રહ્યા, એવી રીતે ભગવાન તમારી સાથે કોઈના કોઈ રૂપે રીએ. આ રસ્તો કયો છે, કયા આશ્રમમાં જવાથી મળે છે? અને આ બધું છે ને જગ્યા ઉપર જવાથી પ્રાપ્ત થાય છે. તો એવી કઈ જગ્યા છે કે તમને બધું મળે? તો હું તમને એક આ ઉદાહરણ આપું કે મારો આ ગુરુ આશ્રમ છે, વાછડા દાદાનું મંદિર, મારા ગુરુ વાછડા દાદા. હવે આ આશ્રમની અંદર જે આ ધરતી ઉપર કોઈ જેનું નથી, એ જ ધરતી ઉપર જે કોઈ નથી, આ બળદ છે, તો આ બળદનું હવે ધરતી ઉપર કોઈ નથી, આ બળદ બીમાર છે અને હવે અહીંયા આવ્યો છે, એના પગમાં સોજા સડી ગયા છે, એને સખ્ત સારવારની જરૂર છે અને એને બહુ જગ્યાની કોઈ તગડે નહીં એવી જગ્યાની જરૂર છે. તો મારા ગુરુ આશ્રમની અંદર જેનો ક્યાંય આશરો નથી એ માટે જ આ મારો આશ્રમ છે. એટલે કે એને આશરો મળે, એનું દુઃખ જોઈ મને દુઃખ થાય તો જ હું મારા ગુરુ આશ્રમને, મારા ભગવાનને હું પ્રિય લાગીશ, નકર નથી લાગવાનો. હવે મારા ગુરુ આશ્રમની અંદર આ બળદ આવ્યો, હવે એને હું સારવાર કરીશ, મને આપેલ દાનવીરોના પૈસેથી હું એને સારવાર કરીશ, દાનવીરોએ મને આપેલ ધનથી હું એની ભૂખની પીડા, જે ભૂખ છે એ ભાંગીશ, એને આશરો મળીશ અને મને જે ભગવાને શક્તિ આપી, મારી અંદર બિરાજમાન જે શક્તિ છે, જે ઈશ્વરી શક્તિ કામ કરતી, એ શક્તિનો સદુપયોગ થાય એને ઊભો કરીશ, બેહારીશ, આ બધી એનું દુઃખમાં ભાગ લઈશ. હવે આ બળદને ક્યાંય આશરો નથી, અહીંયા આશરો મળ્યો, અહીંયા એની દુઃખની વ્યથા થઈ, તો આ આશ્રમની અંદર જે નિરાધાર છે, જેનું કોઈ નથી, એનો હું આધાર બન્યો. આ ધરતી ઉપર એને ક્યાંય જડે એમ નથી, એની ભૂખ ભાંગે એમ નથી, તો આ જ જગ્યા ઉપર એની ભૂખ ભાંગી, એની ક્યાં સારવાર થઈ એમ નથી, તો આ ધરતી ઉપર એને સારવાર મળી, દુઃખ એ બધું એનું જતું રહે અને સુખના જે આંસુડા પાડે, આવે તો એ દુઃખના આંસુડા પાડે તો હોય અને પછી સાજો થઈ જાય એટલે સુખના આંસુડા પાડતો હોય છે, તો એને હરખ થાય છે, એને આનંદ મળે છે. તો વિચાર કરો કે આ ધરતી ઉપર જે તમે આવો, તમે આ જ ગૌશાળાની અંદર, મારા ગુરુ આશ્રમની અંદર તમે આવશો, તો વિચાર કરો કે એ આ ગુરુ આશ્રમની અંદર ન્યોધારા થઈને એને આધાર મળે છે. કોઈ જેનો કોઈ આધાર હોય એવી એક એક પણ જીવ તમને જોવા નહીં મળે કે એનો કોઈ બીજો આધાર હોય અને એ અહીંયા જીવ રહેતો હોય એવો કોઈ નથી. હવે હવે તમે આ જગ્યા ઉપર આવ્યા, અને તમે આવ્યા, એક દુઃખી બધા જેટલા જોઈ જીવ જે છે એ કોઈ દુઃખી જોઈ, એટલે તમારી અંદર એ દુઃખી જીવ પ્રત્યે દુઃખી થયા તમે. એટલે યાદ રાખજો કે તમને દુઃખી થશો ને તે દી પરિબમ પરમાત્મા તમને દુઃખી જોઈ અને ઈશ્વર દુઃખી થશે, યાદ રાખજો. અને ઈશ્વર જેના માટે દુઃખી થાય છે ને એ પછી કોઈ દિવસ દુઃખી થતો નથી. ભગવાન એના બધા દુઃખ પી જાય છે. જેવી રીતે તમે હજારો શાસ્ત્રોની અંદર સંત, સુરા અને યોદ્ધા, દાનવીરો ઉપર દુઃખ પડેલ, એનું દુઃખની વ્યાતા ભગવાન ઈશ્વરે કરેલ, એને દુઃખ લાગે. એટલા માટે તમે આ ગૌશાળાની અંદર આવશો, આશ્રમની અંદર આવશો, તમને એ ભાસ થશે. તમે આશ્રમની અંદર દાન કરશો તો એ દાનથી કોકની ભૂખ, કોકની દયા, કોકના દયા દુવા તમને મળશે. તમે ભલે અહીંથી પૈસા આપો, હવે એ પૈસાથી દવા આવશે, કદાચને નિરણ આવશે, મા વગરના વાછડાઓનો એ દૂધ આવશે. અહીંયા સેવા કરનાર જે હોય, સેવા કરનાર જે મજૂર હોય, એનો પગાર કદાચને થશે તો એ સંપૂર્ણ છે એ તમારા સંપત્તિથી થયું, એટલે એ પુણ્ય તમારા ખાતામાં જમા થાય છે. એ ભગવાન ઈશ્વર તમારી નોંધ લે છે, યાદ રાખજો. એટલા માટે જ હંમેશા તમે એવા આશ્રમની અંદર જાઓ કે જે આશ્રમ ચલાવનાર હોય એ સેવક હોવો જોઈએ. સેવક તો જ તમને મળવાનું છે, સેવક નહીં હોય તો તમને કાંઈ મળવાનું નથી. શું કામ કે જો હું સેવક બની રહું, મારા ગુરુ આશ્રમની અંદર હું સેવક બની રહું તો હું બધાને સેવા કરવાનો ભાવ મારામાં હોય, હું બધાની સેવા કરું. હવે સેવક હંમેશા એ જ હોય છે કે બીજાનું દુઃખ જોઈ ન અગે અને જેને સેવાની જરૂર છે એને સેવા કરે. વિચાર કરો કે તમે કદાચને એ દુઃખ હોય અને એ આશ્રમની અંદર આવો, જો સેવકનો ભાવ હશે મેનમાં, એ આશ્રમ ચલાવનારમાં સેવાનો ભાવ હશે, તો વિચાર કરજો કે તમારું દુઃખ છે ને જોઈ નહીં શકે, તમારી સેવા કરવાનો ભાવ એમાં જાગશે અને એ તમારું દુઃખ છે એ હળવું કરવા માટે તમારી દુઃખની પીડા વ્યથા બધું પી જવા માટેના બધા પ્રયત્ન કરશે. શું કામ? એનામાં ભાવ એવો હશે, હે આ દુઃખી આવે તો એને સુખી કરવાના ભાવ છે, ભૂખ્યો આવે તો એને ભોજન જમાડવાના ભાવ છે. એના માટે કોઈ એક ડગલું સુખનું કોઈ ભરતો નથી, સમજી લ્યો. તમે આશ્રમમાં કયા આશ્રમમાં જવાથી પુણ્ય મળે, કયા આશ્રમમાં જવાથી દુઃખ તમારું દૂર થાય, તો એ હું તમને કહેવાનો પ્રયત્ન કરું છું કે મારે માટે જો આ કોઈ એસી નથી, બંગલા નથી, આરામ નથી, હે મારે કોઈ પાસેથી સેવા મારે કરાવવી નથી. મારો સેવાનો ભાવ છે. હું હંમેશા એવું છું કે હું બીજાની સેવા કરું, હું બીજાને આપું. મારે બત્રીસ વાતના ભોજન જમવાની કોઈ આશા નથી. એટલા માટે જ તમે એ આશ્રમની અંદર આવો, તમારી ધન સંપત્તિ કરોડની હોય ને તો મારી આશા તમારામાં કોઈ દી જવાની નથી કે આ છે એ બધું મને આ સુખ ભોગવે, એ બધું મને સુખ મળે, એવી મારી કોઈ આશા હોતી જ નથી. શું કામ ખબર છે કે મારી એવી કોઈ આશા છે નહીં.
હું એવું સેવા કરાવતો નથી, કરું છું. એટલે તમે કોઈ એવા આશ્રમની અંદર જોજો કે જે આશ્રમ ચલાવનાર વ્યક્તિ હંમેશા સેવા કરતો હોવો જોઈએ, તો તમને એ બધો લાભ ભગવાનનો, ઈશ્વરનો મળવાનો છે. ઈશ્વર હંમેશા સેવાની નોંધ લે છે, યાદ રાખજો. હા, ભગવાન હંમેશા સેવા કરનાર સાથે છે, યાદ રાખજો. હા, એટલા માટે હું કહું છું, તમે એવા આશ્રમમાં જવાનું ટાળશો કે તમારા પૈસેથી સુખ સંપત્તિ સાહેબી ભોગવતા હશે, તો યાદ રાખજો, તમારી પાસે સુખ સંપત્તિ સાહેબી છે ને એ તમારી લઈ લેશે. તમારી એના ઉપર, તમારી સુખ સંપત્તિ સાહેબી ઉપર નજર હોય. શું કામ? એને ભોગવવું છે, એને કોઈની સેવા કરવી નથી, સેવા કરાવવી છે. તો તમે એ આશ્રમમાં જશો તો તમારી પાસે સેવા કરાવશે, સમજ્યા તમે? એ તમારી સેવા નહીં કરે. તમારે એવા આશ્રમની અંદર જવાનું છે કે તમારી સેવા કરવા જો હોય. યાદ રાખજો, સુદામા છે એ દ્વારકા નગરીની અંદર ગયા તો તેના દ્વારકાનો નાથ પરિબમ પરમાત્મા, જેની સોનાની દ્વારકા હોય, તો મારા બાપ એને તૂટલ ફૂટેલ ઝૂંપડી હતી, એના પગમાં પહેરવા નહોતું, એ આખા આમ એવા પરસેવાથી ને ચાલીને જવાથી એની પાસે કાંઈ ઓઢવા હતું નહીં, દુર્ગંધ મારતા હતા ને છતાં મારા બાપ સુદામાને ખબર હતી કે એ એવા ચરણે એવી જગ્યાએ જાય છે, હે એની પાસે જાય છે કે એને સેવા કરવા નહીં, જ્યાં જાય છે ને એ એની સેવામાં લાગી ગયા. લાગી ગયા હતા કે નહોતા લાગી ગયા? કૃષ્ણ ભગવાન પરિબમ પરમાત્મા છે, સુદામાને એની ગાદી ઉપર બેહાર, એના પગ ધોવાવે, નવરાવે, હે એની સેવા આમાં લાગી જતા હોય. તમે આવી આશ્રમમાં નહીં જાઓ, યાદ રાખજો, તમારી પેઢીઓ છે એ અવળા રસ્તે ચડી ગઈ છે. તમે ધર્મ ભૂલી જશો, અધર્મના રસ્તે જે ચાલે છે એની પાછળ તમે ચાલવાનું ચાલુ કરી દીધું એટલે એ મરશે એટલે તમને મરશે, યાદ રાખજો. હું તમને દરેકને હજી હજાર ફેરે તમને આ બુઢ ભાષામાં કહું છું, તમે એવા આશ્રમમાં જજો કે જે સેવક બનીને રહેતો હોય, એના માટે સુખ સંપત્તિ સાહેબી ભોગવતો ન હોય, બીજાના દુઃખેથી દુઃખી થતો હોય, એની સંપત્તિ છે એ કોઈ જેની પાસે નથી એની પાસે ખર્ચ કરીને બેઠો હોય ને ખર્ચ કરતો હોય ને એવા આશ્રમમાં જઈજો. તમારી પૂર્વજોની પેઢી તરી જશે, તમે તરી જશો અને તમારી પાસે વંશ છે ને એ તરી જશે, યાદ રાખજો. નકર બધા મરવાના છે. તમારા જો તમે અવળા રસ્તે ગયા, અવળા રસ્તે જવાથી તમારા પિતૃ છે, તમારા પૂર્વજો છે, એ કોઈ દી તમારાથી સુખી થવાના નથી, તમે કોઈ દી સુખી થવાના નથી અને તમારી વાહેલી પ્રજા કોઈ દી સુખી થવાની નથી. ભગવાન હારે કોઈ દી ભેટો થવાનો જ નથી. એટલે મારે કહું છું કે સેવા છે એ જ ભગવાન સાથે ભેટો કરાવી શકે, તો તમે સેવકને સમર્પિત થઈ જાઓ. સેવક છે એ હંમેશા કોઈ, આ બળદ છે, આ ગાયો છે, જેનું કોઈ નથી, હે, એને હું સમર્પિત થઈ ગયો હોય અને તમે આવો, આ તમારી સમય છે, તમારી સંપત્તિ છે, એ બધી આવા આશ્રમમાં ડગલા કરશો ને તો મારો બાપ એનો સત ઉપયોગ થાય છે. તમારી સંપત્તિ તમે મને સાથ આપો, તમે મને સહયોગ આપો છો, તમારી સંપત્તિ મને આપો છો, એ જેને નથી એને આપું છું ને, એટલે ઈશ્વરે જે તમારું છે ને મારા બાપ જેને નથી એને આપ્યું, એ દુવા અંદરથી નીકળે ને, દુવા એટલે એ ઈશ્વર અંદર બેઠો આત્મા, આત્મા પરમાત્મા, પરમાત્માની આતળી ઠરી જાય છે મારા બાપ, રામની આતળી ઠરે છે મારા બાપ. કોક ભૂખ્યાને ભોજન આપો ને તો એ મારી તમારી નહીં, એ રામની આતળી ઠરે છે મારા બાપ. એટલે કહું છું કે આવા આશ્રમની અંદર તમે જાતો અવરો જવરો રાખજો મારા બાપને હજારો ભૂખા હોય, તમે આશ્રમની અંદર જાઓ ને સંપત્તિ લઈને જાઓ ને તો મારા બાપની આ હજારો ભૂખ્યા તમારી રાહ જોતા હોય અને એ ભૂખ્યા અંદર કહેતા હોય કે મારો રામ આવ્યો. હે, એટલે હું કહું છું મારા બાપ, તમે સત્ય સનાતન ધર્મનું રક્ષણ કરવા માંગતા હોય ને તો મારા બાપ કે સત્ય સનાતન ધર્મનો ઓથ પહેરીને બેઠા ને એનું રક્ષણ નથી કરવાનું, સત્ય સનાતન ધર્મનું રક્ષણ કરવાનું છે. ધર્મ એટલે કે જે ધર્મ જે જગ્યાએ થતું હોય એનું રક્ષણ કરવાનું છે મારા બાપ. આ ઓથ પહેરીને બેઠા ને અધર્મ ફેલાવે ને એનું રક્ષણ નથી કરવાનું મારા બાપ. નકર યાદ રાખજો, તમે દુર્યોધનનું રક્ષણ કરવા જાઓ કદાચ અને મારા બાપ કર્ણ જેવા દાનવીર હોય તો ભલે, મારા બાપ ભીષ્મ જેવા જ્ઞાની હોય તો ભલે, હે મારા બાપ એના ગુરુ, હે એના ભેગા આવા આવા મહાન તપસ્વી બધા હતા, પણ યાદ રાખજો એની પેઢી તૈરી નથી, મયરી છે. એટલા માટે કહું છું મારા બાપ, ભગવાને તમને સંપત્તિ આપી હોય તો સંપત્તિ લઈને એવી જગ્યાએ જાઓ કે જ્યાં ભગવાન સંપત્તિનો પરિબમ પરમાત્મા, એ સંપત્તિનો નાથ, હે લક્ષ્મી, લક્ષ્મીનો નાથ વિષ્ણુ, વિષ્ણુ ભગવાન ક્યાં રાજી કેવી જગ્યા ઉપર છે એવી જગ્યાએ તમે જાઓ, તમારું પેઢી કોઈ દિવસ મારા બાપ ભૂહણીઓ નહીં વરે. એટલે માટે કહું છું મારા બાપ, તમને સમય આપ્યો હોય, તમને સંપત્તિ આપી હોય, તમને જ્ઞાન આપ્યું હોય, બુદ્ધિ આપી હોય, તો મારા બાપ એવી જગ્યાએ જાઓ કે જે આશ્રમની અંદર સખ્ત ને સખ્ત તમારી જરૂર છે, દાનવીરોની જરૂર છે, સહયોગની જરૂર છે. જો તમે આ નહીં કરી શકો તો યાદ રાખજો, આ પૃથ્વી ઉપર તમને ભલે તમને એમ થાય કરોડો રૂપિયા આપણી પાસે છે અને આપણે તો આમ ને તેમ, ભાઈ કોઈથી કંઈ થતું નથી, તમારો વેમ કાઢી નાખજો. હા, એ પૂર્વજનની કમાણી હોય, એ પુણ્ય ખપશે, પાપ આવશે ને એટલે બધું પતન થઈ જશે, પછી તમે કાંઈ કરી શકશો નહીં. એટલે કોઈ દી અભિમાનમાં રહેવું નહીં, આપણી પાસે કરોડ રૂપિયા છે. સેવકને નમાડવાનો પ્રયત્ન કરવાનો, સેવકને નમવાનો, યાદ રાખજો. અંધશ્રદ્ધાને સહયોગ આપવો નહીં, નકર દુર્યોધનને સહયોગ આપ્યા બરોબર છે, એનું પરિણામ તમે સાંભળી લેજો. એટલા માટે દરેકને વિનંતી પ્રાર્થના કરું છું મારા બા, તમારે સેવા કરવી હોય તો કેવા આશ્રમમાં જાઓ, યાદ રાખજો. અને આપણી આ જ ગુરુ આશ્રમ મારો છે, તમે આને ફોલો, શેર અને સહયોગ કરતા રહીજો મારા બાપ, કરતા રહીજો. ઓમ વછરાજ, જય વછરાજ, જય ગૌ માતા.